આદિવાસી નેતા તરીકે ઓળખાતા chaitar vasava, જેમણે આદિવાસીઓના મસીહા તરીકે પણ ઓળખવામાં આવે છે અને તેઓ હંમેશા પોતાના આક્રમક નિવેદનો અને આંદોલનોને કારણે ચર્ચામાં રહેતા જ હોય છે, ત્યારે ફરીથી તેમણે વહીવટી તંત્ર સામે બાયો ચડાવી છે. નમસ્કાર, ન્યૂઝરૂમની સાથે હું છું મેક્ષુ ઠક્કર. chaitar vasavaએ ફરીથી સરકાર સામે બાયો ચડાવી છે અને આંદોલનની ચીમકી આપી છે, જેમાં સમગ્ર ઘટના એ છે કે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં બેફામ રીતે ગેરકાયદેસર રીતે રેતીનો લીઝો ચાલી રહ્યો છે, જેમાં કોરી અને રેતીના ક્રશરો જેવા અનેક કામો ચાલે છે અને જેના કારણે ઓવરલોડ સામાન ભરીને જતા અનેક ટ્રકો દ્વારા અનેક યુવાનોના મૃત્યુ થઈ રહ્યા છે. અને એક અઠવાડિયા પહેલા એક ટીઆરબી જવાનને એક ટ્રકે અડફેટે લીધો હતો અને ત્યારબાદ તેને કચડી નાખવામાં આવ્યો હતો. અને અહીંયા ચાલી રહેલા રેતી માફિયાના કામોની વિરુદ્ધમાં chaitar vasavaએ ઘણી વખત રજૂઆત કરી, આવેદનપત્રો આપ્યા છતાં પણ તંત્રમાં કોઈ પણ વિભાગના પેટોનું પાણી હલતું નથી તેવું chaitar vasava દ્વારા જણાવવામાં આવ્યું છે. અને તેઓ કહી રહ્યા છે કે આટલી બધી વખત આવેદનપત્ર આપ્યા છતાં પણ વહીવટી તંત્ર દ્વારા કોઈ જવાબ આપવામાં જ નથી આવતો, કોઈ એક્શન લેવામાં જ નથી આવતો. તેમજ તેમના દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું છે કે પહેલા અધિકારીઓ સુધી હપ્તા પહોંચતા હતા, હવે તો ભાજપના કમલમ સુધી પણ હપ્તાઓ ચાલે છે અને માટે કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવતી. તેમજ તેમણે વધુમાં જણાવ્યું હતું કે એશિયાની સૌથી મોટી જીઆઈડીસી ભરૂચ જિલ્લામાં છે, તેમ છતાં પણ સ્થાનિક યુવાનોને નોકરી મળતી નથી અને માત્ર મજૂર તરીકે જ અહીંના યુવાનોને કામ આપવામાં આવે છે અને બાર બાર કલાક સુધી કામ કરાવીને તેમનું શોષણ કરવામાં આવે છે અને બહારના લોકોને બે ત્રણ વર્ષમાં પરમેનન્ટ કરવામાં આવે છે, પરંતુ સ્થાનિક લોકોને પરમેનન્ટ કરવામાં આવતા નથી. અને આ મુદ્દા પર અમારી માંગ છે કે જીઆઈડીસીમાં સ્થાનિક યુવાનોને પંચ્યાસી ટકા રોજગારી આપવામાં આવે અને નહીં તો અમે કંપનીઓમાં પણ રેડ પાડીશું. અને સાથે સાથે ભરૂચથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો ઝઘડિયાનો રોડ હોય, અંકલેશ્વર વાલિયા નેત્રંગનો રોડ હોય કે દહેજનો રોડ હોય, આ તમામ રોડ મુદ્દે અમે વારંવાર રજૂઆત કરી છે, પરંતુ રોડ રસ્તાની પરિસ્થિતિ સુધરતી નથી. તેથી વહીવટી તંત્ર જો સફાળી નહીં જાગે તો અમારા દ્વારા આંદોલન કરવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું. તો હવે તેઓ વધુમાં શું કહી રહ્યા છે, ચાલો સાંભળી લઈએ.
કે પરવાનગી નથી, તમે કાર્યક્રમ નહીં કરી શકો. કેમ બાપ? એક દિવસ માટે અમને પરવાનગી તમે વાત કરો છો, પરવાનગી વગર અહીંયા આટલા બધા કરસરો ચાલે છે, પરવાનગી વગર અહીંયા રેતીની લીજો ચાલે છે, પરવાનગી વગર અહીંયા સિલિકાની પ્લાન્ટો ચાલે છે, ટ્રકો ચાલે છે, બે નંબરના દારૂના ધંધા ચાલે છે, ડ્રગ્સના ધંધા ચાલે છે, ત્યાં કેમ તમે પરમિશન નથી લેવા દેતા? એટલા માટે કેમ છું, કોઈ પણ અમારા આગેવાનોને, કોઈ પણ અમારા સાથીને એન તેન પ્રકારે જો કોઈ કનકગઢ કરશે, એ વહીવટી તંત્ર હશે કે કોઈ પણ પક્ષ પાર્ટીના નેતા હશે, અમે હવે ચલાવી લેવાના નથી, અમે લડી લઈશું.
અમારા યુવાનો સાથે અન્યાય થશે, અમારી માતા બહેનો સાથે અન્યાય થશે, તે દિવસે હવે પછી અમે સંવાદ તમારી સાથે કરવાના નથી. આવનારા સમયોમાં તમારી સામે આરપારની લડાઈઓ થવાની છે. અહીંયા અહીંના નેતાઓ વર્ષો સુધી રાજ કર્યા. સૌથી ખરાબ ગુજરાતમાં જો કોઈની હાલત હોય એ ઝઘડિયા, અંકલેશ્વર અને ભરૂચના લોકોની હાલત છે. ત્યારે નેતાઓને પણ કહેવા માંગુ છું, જેટલા વર્ષે તમે રાજ કર્યા, સમાજને માત્ર ને માત્ર મતબેંક તરીકે ઉપયોગ કર્યો છે, ત્યારે હવે ચાલવાનું નથી. અમારા યુવાનો હવે જાગી ગયેલા છે, અમારા વડીલો હવે જાગી ગયેલા છે, ત્યારે આવનારા દિવસોમાં તમારા રાજનીતિ હવે ખતમ થવાની છે. ત્યારે ચોક્કસ અમે કહીએ છીએ, આજથી અમારા કાઉન્ટડાઉન અહીંથી ચાલુ થાય છે. આજે અમે રાજપારડીથી ઝઘડિયા સુધીની પદયાત્રા કરીએ છીએ. જો આ રેતી કરસરો, જો આ સિલિકા પ્લાન્ટ, જો આ કોરી કરસરો ઇલીગલી બંધ નહીં થશે, અઠવાડિયા બાદ ઝઘડિયાથી પદયાત્રા કરીશું. અડતાલીસ નંબરનો હાઈવે પણ બંધ થશે અને કલેક્ટર કચેરી પણ બંધ થશે. અમારા યુવાનોને કેમ રોજગારી નથી મળતી? અમારા યુવાનોને કાયમી કેમ? અમારા યુવાનો માત્ર ડ્રાઈવરિંગ કરવાના છે? અમારા યુવાનો માત્ર કંડક્ટરી કરવા માટે છે? અહીંયા સ્થાનિક જેટલી પણ સિલિકાઓ ચાલે, રેતીની લીજો ચાલે, કોરી કરસરો ચાલે, એમને પણ હું કહી દઉં છું, શાનમાં સમજી જાય. અમારા લોકલ ટ્રક ડ્રાઈવરોને, અમારા લોકલ ટ્રકોને તમે કામ નહીં આપશો તે દિવસે ચૈતર વસાવાની ટીમ આવીને તમારી સિલિકા બિલિકા બધું બંધ કરી દેશું. અમારા લોકલ ગાડી માલિકોને કામ આપો, અમારા લોકલ યુવાનોને રોજગાર આપો. અગર નહીં આપશો, આવનારા દિવસોમાં બહારના લોકોને અહીંયા એક પણ જણને અમે રહેવા નહીં દઈએ. જેને જે કલમો લગાવવાની હોય તે લગાવે, લડવા માટે અમે તૈયાર છે. પણ આ વિસ્તારના લોકોએ લોકસભામાં અમને જે પ્રકારે મતદાન આપ્યું છે એ લોકોને પણ વિશ્વાસ આપું છું, જ્યાં પણ જરૂર પડે તમે ખાલી સાથ સહકાર આપજો. આ chaitar vasava એમની ટીમ આગળ રહેશે. પોલીસ સામે પણ લડીશું, આર્મી મૂકશે આર્મી સામે પણ લડીશું. આ વિસ્તારમાં જીએમડીસી આટલી મોટી ચાલે છે, એનું કેમિકલ યુક્ત પાણી આજે ગામડાઓમાં જાય છે, ત્યાં કોઈ બોલવા તૈયાર નથી. આ વિસ્તારમાં જીએમડીસી બે આવે છે, એની માટે કોઈ નેતા બોલવા માટે તૈયાર નથી. આ વિસ્તારમાં પીવાના પાણી હોય, શિક્ષણ હોય, એના માટે કોઈ બોલવા તૈયાર નથી. એટલે સાથીઓ, હવે તમે જાગી જજો. આવનારા ભવિષ્યમાં જ્યાં પણ જરૂર પડશે અમે લડવા તૈયાર છે. માત્ર તમારો સહકારની જરૂર પડશે, કોઈને ડરવાની જરૂર નથી. કોઈ પણ ભાજપના નેતા, કોઈ પણ પક્ષ પાર્ટીના નેતા હોય કે પોલીસ તંત્ર હોય, તમને બે ટેકના જમવાનું આપવા માટે નથી આવતો. તમારા હક અધિકારો માટે લડવાનું થશે. અમે તમારી સાથે છે, જ્યારે પણ જરૂર પડશે બોલાવજો, આપણે બધા સાથે રહીને ન્યાય માટે લડતા રહીશું.
આજે આ પદયાત્રા અહીંથી ચાલુ થાય છે. તમામ સાથીઓને વિનંતી છે, બધા આ વિસ્તારથી ચાલતા ચાલતા આપણે ઝઘડિયા સુધી પહોંચવાનું છે. આપણી માંગો દિન સાતમાં ન સંતોષાય તો દિન સાત પછી ઝઘડિયાથી પદયાત્રા ચાલુ કરીને નેશનલ હાઈવે અડતાલીસ પણ બંધ થશે અને કલેક્ટર કચેરીની પણ તાળા મારી દઈશું અમે. સાથીઓ, અહીંથી હવે પદયાત્રાની શરૂઆત કરીએ છીએ ત્યારે તમામ લોકો આ પદયાત્રામાં મોટી સંખ્યામાં જોડાય અને આપણા અધિકારો, આપણા ન્યાય માટે આગળ વધીએ એ જ અભિગમ સાથે આજના કાર્યક્રમમાં પોલીસ પ્રશાસન હોય કે અહીંના સ્થાનિક નેતાઓના કનંગર છતાં તમે બધા અહીં ઉપસ્થિત થયા છો ત્યારે તમને હું આવકારું છું. બધાને chaitar vasava ઉલગુલાલ જિંદાબાદ. જય આદિવાસી, જય જોહાર.